જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે કપાસ. આજે તારીખ છે 26/3/2024 અને આ 23/6/2023ના આનું વાવેતર કરેલું છે. ચોમાસા દરમિયાન તો તમે ઘણી વખત આ કપાસને જોયો છે. એક વસ્તુ એ, કપા પકાવતા ખેડૂતોએ ચોમાસા દરમિયાન કપાસની માવજત કરવાની હોય છે. એટલે કે વરસાદ થાય અને વરસાદના પાણી સાથે જમીનમાં રહેલા પોષક તત્વો થોડા ઓછા થાય, ક્યારેક નાઇટ્રોજનની કમી થાય, ત્યારે આપણે એને પોષક તત્વો પૂરતી ખાતર રૂપે અને થોડું ભેજવાળું હવામાન હોય એટલે રોગ જીવાત બાબતે ધ્યાન રાખવું પડતું હોય. આ કપાસને બીજા ફાલની અંદર છેલ્લા 3 મહિનાથી પાણી બંધ છે, કાંઈ કરવાનું નથી. ઓલી ભેંસ હોય ને, જે દોવા ન દેતી, વહુકી ગયેલી હોય, એને કેમ આપણે ખાલી ઊભો રહેવા દઈએ અને એ આપને બાંધવા દઈએ. આ કપાસને ખાલી આપણે ઊભો રહેવા દીધો છે. કપાસ થોડું મોડું વાવેતર હતું ચોમાસે, તોય 40 મણ જેવો થઈ જાય વીઘે અને નવી ફોટ પણ એટલી છે. પણ હવે શું, નવું વાવેતર કરવાનો ટાઈમ આવી ગયો. હવે નવું વાવેતર કરીએ એટલે કપાસને કાઢવો પડે ને નવા વાવેતરમાં. બાકી છોગા તો કાચા નીકળવાના ચાલુ જ છે. સારી એવી ફોટ મૂકેલી છે, ચાંપવા બેસી ગયેલા છે, પણ આ ઝીંડવા પકવવા નથી. હવે બહુ થયું. હવે આ કપા એના ખેડૂતને એમ કહે છે કે છોગાડા હવે છોડો. કોઈ પણ જગ્યાએ બેહી રહેવાથી ના હોય. કોઈ પણ જગ્યાએ બેઠા બેઠા વાતો કરો કે ફલાણી કંપનીની દવા છાંટો ને ફલાણા કંપનીના ખાતર નાખો ને, એવું બધું કરવાથી થતું નથી. હકીકતમાં તમારી પાસે ખેતી હોય અને તમે જો જે વસ્તુનો ઉપયોગ કરતા હો અને તમને સફળતા મળે અને પછી બીજાને સલાહ આપો તો એ બધું કામનું છે, બરાબર ને? જોઈ લ્યો, આ કપાસની આજની રંગત છે. હજી એટલું નથી કે કપાસ ગયેલો છે. આને પાણી દ્યો અને યુરિયા નાખો એટલે ફૂટી પડવાનો છે અત્યારે, કારણ કે હવે એની સિઝન નવી ફૂટની થઈ ગઈ છે. અત્યારે ગરમી એટલી પડે.
જુઓ, છે ને? આપણે મિત્રો બેહીને ક્યાંય વાતો નથી કરતા, આપણે આપણી ખેતી દેખાડીએ, આપણી ખેતીમાં ઉત્પાદન લઈએ. હું હજી આપણે જીરુના તમને વીડિયો દેખાડવાના બધા બાકી છે. જીરુનો આપણે એક વીડિયો બનાવવાનો છે. ચોમાસું ઉપર આવે છે એટલે બીજા બધા વીડિયો આપણે પહેલાં બનાવી, પછી આ બધા બનાવી. હવે કપાસને મેં કીધું આ કાઢવાનો થાય ને એનાથી પહેલાં કપાસનો વીડિયો બનાવી. જુઓ, છે કાંઈ તકલીફ? ગુલાબી ઈયળનું નામ નિશાન નથી. કોઈ પણ જાતની માહિતી જોતી હોય તો નીચે નંબર આપેલા છે, એમાં ફોન કરજો, તમામ જાતની ડિટેલ તમને મળી જશે. પછી ત્રીજા ફાલમાં કંઈ કરવાનું નથી. આને આપણે એક વખત દવા પણ નથી મારી બીજા ફાલમાં, સમજ્યા? જો, એ કાંઈ દવા જ નથી કરી, કાંઈ કર્યું જ નથી. પાછો લીલો છમ દેખાવાની તૈયારી છે, પણ આપણે હવે આને કાઢવાની તૈયારી કરવાની છે, લીલો છમ નથી કરવાનો હવે, સમજ્યા? જો, શરૂઆતમાં જે નબળો હશે ત્યાં પાછળથી થશે, બીજા ફાલમાં સારો થશે, સમજ્યા? ગુલાબી ઈયળનું નામ નિશાન નથી ક્યાંય. આ છે નવી ફોટ નીકળેલી, નવો નીકળે છે, પણ આપણે હવે રાખવાનો નથી. જો, કપાસ એક વખત વાવી દેવાનો, પછી એને ચોમાસું ચાલુ છે, વરસાદ, ત્યાં સુધી બધી મહેનત કરવી પડે, એને દવા પણ મારવી પડે, એને ખાતર દેવું પડે. હા, સારામાં સારું વધુ ઉત્પાદન લેવું હોય તો દવા અને ખાતરને તમે કરી શકો બીજા ફાલમાં પણ. પણ તમારે મીડિયમ ઉત્પાદન લેવું હોય, ઓછા ખર્ચે ખેતી કરવી હોય તો એના માટે છે કે કાંઈ કરવાનું નહીં, કપાસભાઈને ઊભા રહેવા દેવાના ખાલી. હલો જોક્સ, ગાય અમને બાંધવા દે, અમે એને ઊભવા દઈએ. આ અમને રૂ દે ને અમે એને ખાલી ખેતરમાં ઊભવા દઈએ, બીજું એને કાંઈ દેતા નથી. જો, કપાસને માવજત કરવાની હોય એ ચોમાસા દરમિયાન જ કરવાની હોય, કારણ કે જમીનમાં પાણી જાય જેટલું તમે વધારે આપો એટલા એના જે પોષક તત્વો હોય એ પાણી સાથે, વરસાદના પાણી સાથે જમીનમાં ઉતરતા હોય, એટલે એને પૂરા પોષક તત્વો મળતા ના હોય. પણ ચોમાસું ગયું એટલે આપણા હાથની વાત છે કેટલું પાણી દેવું, બરાબર? જોઈ લો. હલો, બીજા કોઈને કંઈ પ્રશ્ન હોય તો કરી શકે છે અને નીચે નંબર આપ્યા છે, એમાં તમે કોન્ટેક કરી શકો છો. આ વર્ષે કપાસ થોડો ઓછો થયો છે ટાર્ગેટ કરતાં, કારણ કે વાવેતર મોડું થયેલું છે. વાવાઝોડાના કારણે આપણે વાવેતરને ટાળી દીધેલું હતું, વાવેતર જ કર્યું નહોતું કપાસનું. અને 2022માં આપણે વાવેતર વહેલું કરેલું હતું, એટલે કે 18 મેના કરેલું હતું. આ વર્ષે ફરીથી જો કોઈ શક્યતાઓ વાવાઝોડા જેવી નહીં દેખાય તો આપણે અગાઉ વાવેતર એનું કરી દેવું, બરાબર, મે મહિનામાં જ. જુઓ, જેમાં માલ નથી એનામાં ફોટ એવી નવી ફોટ મૂકી દીધેલી છે. બાકી જેમાં ફોટ નથી એમાં સારો માલ પણ છે હજી અત્યારે. ખેડૂત બોલે ખેતરેથી ભાઈ, એસી સ્ટુડિયોમાં બેસીને વીડિયો બનાવતા તો અમને આવડે, પણ એવું નથી. ખેડૂતોની તમામ જાતની મુશ્કેલીને ખેતરે બેઠા બેઠા દૂર કરવી પડે, કારણ કે આપણે ખેતી છે ને, સમજ્યા? જુઓ, કપાસ એમ કહે છે કે તમારામાં તાકાત હોય તો હજી ઊભો રાખો, પણ હવે આપણે આ ઝીંડવાઓને રજા દેવાની થાય ભાઈ. હજી કેટલા દી રાખશું?
તો મિત્રો, આજનો હતો આટલો જ વિષય, કપાસ દેખાડવાનો હતો આપણો કઈ પોઝિશનમાં છે, કારણ કે ઘણા બધા કપાસ નીકળી ગયેલા છે દિવાળી, આપણો કપાસ હજી છે ઊભો અને ધોરો દેખાય છે આખા પડામાં. 40 મણથી ઉપરનો વીણાઈ ગયેલો છે. હવે આને એકાદી વીણી કરીને મૂકી દેવો છે. ઝીંડવા નાના નાના છે એને પણ હવે કાઢી જ નાખવાના, રાખવાના નથી હવે બસ. તો આપણી ચેનલને ફોલો કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો તમે ના કરી હોય સબસ્ક્રાઈબર હજી તો, અને બીજા લોકો સાથે શેર કરજો એટલે તમામ ખેડૂતોને ફાયદો થાય એવી બધી વાતો ખેડૂતો સુધી પહોંચી શકે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.